સતત વરસાદની સ્થિતિને પણ સરાહનીય કામગીરી કરતું એમજીવીસીએલ. ભારે વરસાદ દરમિયાન સમગ્ર જિલ્લામાં નુકસાન પામેલી વીજ લાઇન અને વીજ થાંભલાનું રિપેરિંગ કામ હાથ ધરીને વીજ પુરવઠો પુનઃસ્થાપિત કરવામાં આવી રહ્યો છે. છોટાઉદેપુર જિલ્લામાં ભારે વરસાદના પરિણામે રોડ રસ્તા અને વીજળીના થાંભલા તેમજ વીજ લાઇનને નુકસાન પહોંચતા ઘણા વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. પરિસ્થિતિમાં એમજીવીસીએલ દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરીને વીજ પુરવઠો પુનઃસ્થાપિત કરવામાં આવી રહ્યો છે. જેની તારીખ છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ છોટાઉદેપુર તાલુકાના ભારે વરસાદના કારણે વીજપોલ ધરાશાયી થવાથી, વીજ વાયર ભેગા થવાથી, લાઇન તૂટી જવાથી અને લાઇન પર ઝાડ પડવાથી ઓગણત્રીસ ગામના વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. એમજીવીસીએલના લાઇન સ્ટાફ દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરીને વીજ પુરવઠો પુનઃસ્થાપિત કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત તારીખ છોટાઉદેપુર સબસ્ટેશનમાં કમ્પ્લેન સેન્ટર પર પાંસઠ કમ્પ્લેન અને સત્તાવન કમ્પ્લેન ઓનલાઈન નોંધાઈ હતી. આ તમામ ફરિયાદો પરત્વે સકારાત્મક કામગીરી કરવામાં આવી છે. તેવી રીતે તારીખ સત્તાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ છોટાઉદેપુર સબ ડિવિઝનમાં કમ્પ્લેન સેન્ટર પર સત્તાવીસ કમ્પ્લેન અને અઢાર કમ્પ્લેન ઓનલાઈન નોંધાઈ હતી, જેની કામગીરી પણ પૂર્ણ કરવામાં આવી હતી. તદુપરાંત છોટાઉદેપુર તાલુકાના લેવણ ગામના સિત્તેર જેટલા ઘરોમાં વીજ પર સમસ્યાનો ઉકેલ લાવીને જાંબલી ફળિયા અને રાયણી ફળિયામાં વીજ પોલ પર સમારકામ કરી વીજ પુરવઠો પુનઃ શરૂ કરવામાં આવ્યો છે. જિલ્લામાં સમાર કામગીરી હાલમાં પણ ચાલુ જ છે અને એમજીવીસીએલ કર્મયોગી દિવસ રાત સેવા આપી રહ્યા છે.